Ukharla ગામે બાળકોને વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. ukharla ગામે આવેલ પ્રાથમિક શાળામાં ukharla ગામની તમામ શાળામાં અભ્યાસ કરતા બાળકોને વિનામૂલ્યે નોટબુક વિતરણ કરાયું હતું. ghogha તાલુકા પંચાયતના પ્રમુખ કરણસિંહ સરવૈયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં દાતાશ્રીઓના સહયોગથી ukharla ગામની કુમાર શાળા, કન્યા શાળા, ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોને નોટબુકનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ દાતાઓને અને વિશિષ્ટ સિદ્ધિઓ હાંસલ કરનાર વિદ્યાર્થીઓને મોમેન્ટો અને ધોરણ 1થી 10માં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓને શિલ્ડ આપી મહાનુભાવો અને ગામના આગેવાનોના હસ્તે સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ukharla ગામના સરપંચ કિરીટસિંહ ગોહિલ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે મહિપતસિંહ માધુભા ગોહિલ, ગ્રામ પંચાયતના સભ્યો, સમગ્ર ukharla શાળા પરિવાર, એસએમસી સભ્યો તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ukharla ગામના સરપંચ કિરીટસિંહ છનુભા ગોહિલ દ્વારા સતત 5 વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ સમગ્ર કાર્યક્રમને પાર પાડવા તેઓ ભારે જહેમત ઉઠાવે છે. તેમજ આ કાર્યક્રમનું સંચાલન રોહિતભાઈ ધાંધલિયા દ્વારા કરેલ હતું. Reporter Omdevsinh Gohil, Yashvi Gujarat news, Ghogha.